Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે ચેપ્ટર નંબર તેર, આંકડાશાસ્ત્ર Statistics. આગળના વિડીયોઝમાં આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક અને સ્વાધ્યાય તેર પોઈન્ટ બે ની, જેમાં તેર પોઈન્ટ એકમાં મધ્યક અને તેર પોઈન્ટ બેમાં બહુલક, એના પ્રશ્નોનું સોલ્યુશન કરી ગયા. હવે આ સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણમાં આપણે મધ્યસ્થ, જે મધ્યવર્તી સ્થિતિમાંનું ત્રીજું માપ છે, એનું સોલ્યુશન કઈ રીતના કરવાનું તે જોઈશું. અને મધ્યસ્થનું સૂત્ર એ પણ આપણે જેમ પ્રશ્ન આવશે તેમ એની ચર્ચા કરીશું, એટલે તમને ખ્યાલ આવી જ જશે. આપણે પાકું કરવાનું છે. તો આપણે પહેલો પ્રશ્ન જોઈએ. નીચેનું આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં અડસઠ ગ્રાહકોનો માસિક વીજ વપરાશ આપે છે. આ માહિતીનો મધ્યસ્થ, મધ્યક અને બહુલક શોધો અને તેમને સરખાવો. મધ્યસ્થ, મધ્યક અને બહુલક ત્રણેય શોધવાના છે. તો આ આપણી રકમ છે, માસિક વપરાશ એકમમાં અને ગ્રાહકોની સંખ્યા. આ વર્ગો છે અને આ આવૃત્તિ છે. આ રકમ છે આપણી માસિક વપરાશ, વર્ગો અને ગ્રાહકોની સંખ્યા એફઆઈ એટલે કે આવૃત્તિ. તો આપણે મધ્યક શોધવું હોય એટલે આપણે મધ્ય કિંમત જોઈએ તો મધ્ય કિંમતનું એક ખાનું છે અને આપણે પદ વિચલનની રીત કરીશું મધ્યક શોધવા માટે, કેમ કે વર્ગો વર્ગ લંબાઈ સરખી છે એટલે યુઆઈનું ખાનું પાડીશું અને એફઆઈ યુઆઈ કરીને એ રીતે ગણીશું. તો વર્ગ છે પાસઠ પંચ્યાસી પંચ્યાસી એકસો પાંચ એકસો પાંચ એકસો પચીસ, એટલે વર્ગ લંબાઈ કેટલી છે? પાસઠથી પંચ્યાસી મીન્સ કે વીસ વીસની વર્ગ લંબાઈ છે અને આવૃત્તિ છે ચાર પાંચ તેર વીસ ચૌદ આઠ ચાર. કુલ આવૃત્તિ અડસઠ છે સરવાળો કરતા. અને આગળ આપણને રકમમાં પણ કીધું છે કે અડસઠ ગ્રાહકોનો માસિક માસિક વીજ વપરાશ છે. મધ્ય કિંમત એક્સઆઈ પાસઠથી પંચ્યાસી, એનું સેન્ટર છે પચોતેર. પાસઠ ને દસ પંચોતેર ને દસ પંચ્યાસી એટલે મધ્યમાં આવે છે પચોતેર. અથવા તો પાસઠ અને પંચ્યાસીનો સરવાળો કરીને અડધું કરો તો પણ આપણને બંનેનો સરવાળો થાય છે એકસો પચાસ અને એનું અડધું છે પચોતેર. હવે વીસ વીસની વર્ગ લંબાઈ છે એટલે આપણે વીસ વીસ ઉમેરતા જઈએ તો પચોતેર ને વીસ પંચાણું ને વીસ એકસો પંદર ને વીસ એકસો પાંત્રીસ ને વીસ એકસો પંચાવન ને વીસ એકસો પચોતેર ને વીસ એકસો પંચાણું. હવે આપણી પાસે સાત અવલોકન છે એટલે જે સેન્ટરમાં આવે છે ચોથા નંબરનું મધ્યમાં, એને આપણે એ ધારી લઈએ, કેમ કે આપણે પદ વિચલનની રીત કરવાની છે એટલે એ ધારવું પડે. તો એકસો પાંત્રીસ બરાબર એ. હવે યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ, એટલે એ જે જે વર્ગમાં છે એ વર્ગમાં યુઆઈમાં શૂન્ય, ઉપર ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણ અને નીચે એક બે ત્રણ. હવે એફઆઈ યુઆઈ કરીએ ચાર તાલી બાર માઇનસ પાંચ દુ દસ માઇનસ તેર એકુ તેર માઇનસ વીસ ગુણ્યા શૂન્ય શૂન્ય, ચૌદ એકુ ચૌદ ધન, આઠ દુ સોળ ધન અને ચાર તાલી બાર ધન. સિગ્મા એફઆઈયુઆઈ કરીએ તો ધન ધનનો ઋણ ઋણનો સરવાળો, ધન ધનનો સરવાળો, તો આપણને મળે છે, તમે કરી લેજો, બાર ને દસ તેર, બાર દસ અને તેરનો સરવાળો ને ચૌદ સોળ અને બારનો સરવાળો અને પછી બાદ બાકી, તો આપણને મળે છે સાત. સિગ્મા એફઆઈયુઆઈ મળે છે સાત. હવે સંચય આવૃત્તિ, આટલી આટલી પ્રોસેસ આપણી શેના માટે હતી? એફઆઈયુઆઈ સુધીની મધ્યક માટે. આ ત્રણ ખાના મધ્યક માટેના છે અને ચોથું જે ખાનું છે સંચય આવૃત્તિ, એ મધ્યસ્થ શોધવા માટેનું છે. આપણે જ્યારે એકલો મધ્યસ્થ શોધવાનો હોય ત્યારે આ ત્રણેય ખાનાની જરૂર નથી, માત્ર આપણે સંચય આવૃત્તિનું ત્રીજું ખાનું બનાવવાનું. અને બહુલક માટે તો બસ આમાંથી જ આપણે ગણવાનું છે, એના માટે કોઈ સ્પેશિયલ નવું કોષ્ટક બનાવવાની જરૂર નથી હોતી. તો સંચય આવૃત્તિ કઈ રીતે ગણવાની? પહેલા વર્ગની આવૃત્તિ ચાર, એ તો ચાર છે જ. બીજા વર્ગની આવૃત્તિ પાંચ છે, તો બીજા વર્ગની સંચય આવૃત્તિ કેટલી થવાની? સંચય એટલે ભેગી કરેલી આવૃત્તિ, તો પહેલાં અને બીજાની ભેગી કરેલી એટલે આ ચાર જે છે તેમાં પાંચ એડ કરી દેવાના, એટલે પાંચને ચાર નવ. ત્રીજા વર્ગ માટે નવની અંદર તેર એડ કરી દો એટલે બાવીસ. ચોથા વર્ગ માટે બાવીસની અંદર વીસ એડ કરી દો એટલે બેતાલીસ. પાંચમા વર્ગની અંદર બેતાલીસમાં ચૌદ એડ કરી દો એટલે છપ્પન, અને છપ્પનમાં આઠ એડ કરતાં ચોસઠ અને ચોસઠમાં ચાર ઉમેરતા અડસઠ. કુલ અડસઠ, જે આપણી કુલ આવૃત્તિ છે અડસઠ, તે અહીંયા આંકડો આવવો જોઈએ. તો આપણી આ બધી ગણતરી સાચી સંચય આવૃત્તિની. એટલે સંચય મીન્સ કે ભેગી કરેલી આવૃત્તિ, આગળના દરેક વર્ગોનો સરવાળો નો સંચય કરેલો એ દરેક વર્ગની અંદર સંચય આવૃત્તિ આવે. હવે મધ્યસ્થ આપણે પહેલાં શોધીએ. તો મધ્યસ્થ કઈ રીતના શોધાય? એન બરાબર અડસઠ માટે એનના છેદમાં બે બરાબર અડસઠના છેદમાં બે બરાબર ચોત્રીસ. સંચય આવૃત્તિના સ્તંભ ઉપરથી સ્પષ્ટ થાય છે કે ચોત્રીસમું અવલોકન, આ ચોત્રીસમું જે એનના છેદમાં બેમું અવલોકન હોય તે કયા વર્ગમાં આવેલું છે? એકસો પચીસથી એકસો પિસ્તાલીસમાં. કઈ રીતના ખબર પડે? તો અહીંયા જોવાનું આપણે ચોત્રીસથી તરતની મોટી સંચય આવૃત્તિ કઈ છે? તો ચોત્રીસ પછી તરત મોટી કોણ આવે છે? બેતાલીસ. તરતની મોટી, આ બધી તો એનાથી મોટી છે જ, પણ ચોત્રીસની એકદમ નજીકની મોટી બેતાલીસ છે. અને બેતાલીસ કયા વર્ગમાં આવે છે? એકસો પચીસથી એકસો પિસ્તાલીસ. એટલે એનના છેદમાં બે ચોત્રીસમું અવલોકન કેટલામાં હોવું જોઈએ? એકસો પાંચથી એકસો એકસો પચીસથી એકસો પિસ્તાળીસ વર્ગમાં. એટલે એકસો પચીસથી એકસો પિસ્તાળીસમાં આવેલ છે, માટે એકસો પચીસથી એકસો પિસ્તાલીસ મધ્યસ્થ વર્ગ છે. એટલે કે આપણા એનના છેદમાં બે આવે જે તેનાથી તરતની મોટી, એના છેદમાં બે ચોત્રીસ આવે છે, તેનાથી તરતની મોટી આવૃત્તિ જે વર્ગમાં હોય તે વર્ગને મધ્યસ્થ વર્ગ ગણવાનું.
મધ્યસ્થ વર્ગ એકસો પચીસથી એકસો પિસ્તાલીસ છે, તેની અધસીમા એકસો પચીસ, એટલે એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધસીમા એકસો પચીસ. જેમ આપણે બહુલકમાં અધસીમા લેતા હતા તે રીતે અહીંયા પણ એલ મધ્યસ્થ વર્ગની અધસીમા લેવાની. સીએફ મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ, એટલે કે મધ્યસ્થ વર્ગની સંચય આવૃત્તિ કેટલી છે આપણી? બેતાલીસ. તો એની આગળના વર્ગની સંચય આવૃત્તિ બાવીસ છે, એને સીએફ ગણવાનો છે. એફ બરાબર મધ્યસ્થ વર્ગની આવૃત્તિ વીસ. મધ્યસ્થ વર્ગ આપણો આ છે, તેની આવૃત્તિ વીસ છે, એટલે એને કહેવાય એફ. સીએફ એ મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ અને એફ એ મધ્યસ્થ વર્ગના ની આવૃત્તિ અને એચ વર્ગ લંબાઈ વીસ છે. હવે સૂત્રમાં આ બધી કિંમતો આપણે મૂકીએ. સૂત્ર છે આપણું એમ બરાબર એલ પ્લસ એનના છેદમાં બે માઇનસ સીએફ અપોન એફ ગુણ્યા એચ. સૂત્ર તમારા આંખની આગળ બંધ આંખ કરીને તમે પિક્ચર તમે લાવો આંખની સામે, તો આ પિક્ચર તમને ક્લિયર થવું જોઈએ, એ રીતે તમારે એને પાકું કરી નાખવાનું. બરાબર એલ છે આપણા એકસો પચીસ, જે મધ્ય મધ્યસ્થ વર્ગની અધસીમા એકસો પચીસ પ્લસ એનના છેદમાં બે આપણને ચોત્રીસ મળે છે, ઓછા સીએફ છે આપણા બાવીસ, એટલે કે મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ છેદમાં વીસ, જે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એફ એ વીસ છે, એફ ગુણ્યા એચ વીસ વર્ગ લંબાઈ છે. બરાબર આપણે ગણતરી જોઈએ તો એકસો પચીસ બેઠા જ રાખવાના, ચોત્રીસ ઓછા બાવીસ એટલે આપણને મળે છે બાર. હવે અહીંયા છેદમાં વીસ છે, ગુણ્યામાં વીસ છે, એ વીસ તમે અહીંયા જ ઉડાડી દો તો આપણને બાર જ રહી. મેં અહીંયા ઉડાડેલા છે, બાજુમાં વીસ મૂક્યા, છેદમાં વીસ મૂક્યા, બંને વીસ ઉડી જાય છે, એટલે એકસો પચીસ વત્તા બાર એટલે આપણને મળે છે એકસો સાડત્રીસ એકમ મધ્યસ્થ. હવે મધ્યક જોઈએ. મધ્યક કઈ રીતના ગણવાનું? મધ્યસ્થ જોયું ને તમે, એકદમ સહેલી રીત છે, બસ આ સૂત્ર તમને આવડે અને એમાં કિંમત એડ કરતા આવડે. જેમ બહુલકમાં કેમ સૂત્ર આવડે અને આ રીતે બધી લખેલી કિંમત એડ કરતા આવડે તો બહુલક મળી જાય, તે રીતે જ મધ્યસ્થ મળી જાય. હવે મધ્યક એનું સૂત્ર છે, એમાં આપણે કિંમત મૂકીએ, કેમ કે આપણે કોષ્ટક તો દોર્યું જ છે, કોષ્ટકમાંથી આપણે બધી કિંમત લેવાની છે. સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તેમાં આપણે એ શું ધારેલો હતો? એકસો પાંત્રીસ. તમે જરાક રિવાઇન્ડ કરીને જોઈ લેજો, રિવર્સ કરીને. તો એ બરાબર એકસો પાંત્રીસ પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ આપણને મળે છે સાત, છેદમાં સિગ્મા એફઆઈ છે અડસઠ ગુણ્યા એચ વીસ. હવે અહીંયા આપણે અવયવ પાડેલા છે, વીસના અવયવ પાંચ ગુણ્યા ચાર અને અડસઠના સત્તર ગુણ્યા ચાર, તેમાં ચાર ચાર ઉડી જાય એટલે ઉપર રહી છે પાંચ અને નીચે સત્તર. તો એકસો પાંત્રીસ વત્તા પાંચ છેદમાં સત્તર ને ગુણ્યા સાત તો છે જ, એટલે એ ગુણ્યા સાત, એટલે સાત પંચા પાંત્રીસ, એકસો પાંત્રીસ તો રાખવાના જ, સાત પંચા પાંત્રીસ છેદમાં સત્તર.
હવે પાંત્રીસ છેદમાં સત્તર કરીએ. પાંત્રીસ ભાગ્યા સત્તર તો સત્તર દુ ચોત્રીસ, એક વધે, ઉપર પોઈન્ટ મૂકીને શૂન્ય ઉતારીએ, અહીંયા પણ પોઈન્ટ મૂકી દઈએ એટલે દસ, ભાગને ચાલે તેનું શૂન્ય, કેમ કે સત્તર કરતાં દસ નાની સંખ્યા છે. બીજું શૂન્ય ચડાવીએ સો, તો સત્તર પંચા પંચ્યાસી એટલે બે પોઈન્ટ ઝીરો પાંચ, એટલે એકસો પાંત્રીસ વત્તા આનો જવાબ લખીએ બે પોઈન્ટ ઝીરો પાંચ, એકસો પાંત્રીસ ને બે એકસો સાડત્રીસ પોઈન્ટ ઝીરો પાંચ એટલે એકસો સાડત્રીસ પોઈન્ટ ઝીરો પાંચ એકમ. હવે આપણે બહુલક શોધીએ. હવે જોઈએ બહુલક. બહુલક આપણે બહુ પ્રેક્ટિસ કરી ગયા છીએ એટલે તમને આવડી જ જશે. બહુલક એટલે મહત્તમ આવૃત્તિ કઈ છે તે જોઈ લેવાનું. આપણું આગળ કોષ્ટક છે તેમાં આપણે જોઈ લઈશું. તમે તમારી ચોપડીમાં રકમમાં જોઈ લેજો. મહત્તમ આવૃત્તિ વીસ છે. વીસ એ વર્ગ એકસો પચીસથી એકસો પિસ્તાળીસની આવૃત્તિ છે, એટલે એકસો પચીસથી એકસો પિસ્તાળીસ એ બહુલક વર્ગ જે છે, જેમ મધ્યસ્થ વર્ગ પણ એ જ છે એકસો પચીસથી એકસો પિસ્તાળીસ, તેમ બહુલક વર્ગ પણ આ જ છે. તો એની અધસીમા એકસો પચીસ એટલે એલ બરાબર બહુલક વર્ગની અધસીમા બરાબર એકસો પચીસ. એચ બરાબર વર્ગની વર્ગ લંબાઈ વીસ, એફ વન બરાબર બહુલક વર્ગની આવૃત્તિ વીસ, એફ ઝીરો તમે ટેક્સ્ટ બુક લઈને બેસજો એટલે ખબર પડે, બહુલક વર્ગની આગળના વર્ગની આવૃત્તિ તેર અને એફ ટુ બરાબર બહુલક વર્ગની પાછળના વર્ગની આવૃત્તિ છે ચૌદ. સૂત્રમાં આપણે કિંમત મૂકી દઈએ તો બહુલક ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero upon two F one minus F zero minus F two ગુણ્યા એચ. અહીં તમારે બહુલક અને મધ્યસ્થના સૂત્રનું ડિફરન્સ બરાબર માઇન્ડમાં સેટ કરી લેવાનો છે, નહીંતર મિસ્ટેક થશે. બહુલકમાં મધ્યક અને મધ્ય મધ્યસ્થ અને મધ્યસ્થમાં બહુલક થઈ જશે, તે ધ્યાન રાખવાનું છે. તો બરાબર એલની કિંમત મૂકી આપણે એકસો પચીસ વત્તા વીસ ઓછા તેર F one minus F zero એટલે વીસ વીસ ઓછા તેર છેદમાં ટુ એફ વન એટલે બે ગુણ્યા વીસ ઓછા એફ ઝીરો તેર ઓછા એફ ટુ છે ચૌદ ગુણ્યા એચ આપણી વર્ગ લંબાઈ છે વીસ, બરાબર એકસો પચીસ રાખવાના પ્લસ વીસમાંથી તેર જાય તો સાત ગુણ્યા આ વીસ લખીએ છેદમાં વીસ દુ ચાલીસ ઓછા તેર ને ચૌદ એટલે તેર દુ છવ્વીસ ને એક સત્તાવીસ બરાબર એકસો પચીસ વત્તા સાત દુ ચૌદ મીંડું ચડાવી એટલે કે વીસ સત્તામ એકસો ચાલીસ છેદમાં ચાલીસ ઓછા સત્તાવીસ એટલે તેર, એકસો ચાલીસ ભાગ્યા તેર કરી લઈએ તો એકસો ચાલીસ ભાગ્યા તેર, તેર એકુ તેર, ચૌદ છે એટલા માટે એક વધે, ઉપરથી ઉતાર્યું શૂન્ય, ભાગને ચાલે તેને શૂન્ય, કેમ કે દસ એ તેરથી નાની સંખ્યા છે. પોઈન્ટ મૂકીને શૂન્ય ચડાવીએ અને અહીંયા પણ પોઈન્ટ મૂકી દઈએ, તેર સતામ એકાણું, તો નવ વધે શૂન્ય, તેર છંગ ઇઠ્ઠોતેર, એટલે આપણે પોઈન્ટ પછી બે આંકડા સુધી આપણે ગણતરી કરીએ છીએ દસ પોઈન્ટ છોતેર, એટલે લખીએ એકસો પચીસ વત્તા દસ પોઈન્ટ છોતેર બરાબર એક એકસો પચીસમાં દસ એડ કરીએ એટલે એકસો પાંત્રીસ પોઈન્ટ છોતેર એકમ થાય. આ માહિતીનો મધ્યસ્થ બહુલક મધ્યક અને બહુલક અનુક્રમે એકસો સાડત્રીસ એકમ, એટલે કે મધ્યસ્થ એકસો સાડત્રીસ એકમ, મધ્યક એકસો સાડત્રીસ પોઈન્ટ જીરો પાંચ એકમ અને બહુલક એકસો પાંત્રીસ પોઈન્ટ છોતેર એકમ છે. સરખામણી કરીએ, જુઓ બધા નજીક નજીકના આંકડા છે. મધ્યવર્તી સ્થિતિમાનના ત્રણેય માપની સરખામણી કરતા જણાય છે કે તે ત્રણેયની કિંમત લગભગ સમાન છે. આ છે આપણો પ્રશ્ન નંબર એક. હવે જોઈએ તેર પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર બે. પ્રશ્ન નંબર બે, જો નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ હોય તો એક્સ અને વાયના મૂલ્યો શોધો. હવે આપણને રકમ આપેલી છે શૂન્ય દસ, દસ વીસ, વીસ ત્રીસ, ત્રીસ ચાલીસ, ચાલીસ પચાસ, પચાસ સાઠ, એ વર્ગ અંતરાલ છે અને આવૃત્તિ છે પાંચ એક્સ વીસ પંદર વાય પાંચ, એટલે કે અહીંયા એક્સ અને વાય આપણે શોધવાના છે, જે આપણની ખૂટી આવૃત્તિ છે, અને કુલ આપણી પાસે છે સાઠ, એ બી રકમ આપી દીધેલા છે, અને મધ્યસ્થ એમ એ પણ અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ આપણને આપેલો છે. તો આપણે ગણતરી કરીએ. જો વર્ગ અંતરાલ, આવૃત્તિ અને સંચય આવૃત્તિ, આપણને અહીંયા માત્ર મધ્યસ્થની વાત કરવાની છે, જ્યારે મધ્યક નથી એટલે આપણે માત્ર ત્રીજું ખાનું સંચય આવૃત્તિનું પાડવાનું. વર્ગ અંતરાલ જે છે તે અને આવૃત્તિ પણ જે છે તે. સંચય આવૃત્તિ આપણે લખીએ પાંચ, પહેલાં તો બેઠો લખી દેવાનો, પછી એના નેક્સ્ટ વાર ઉમેરતું જવાનું. પાંચ વત્તા એક્સ એટલે પાંચ વત્તા એક્સ, પાંચ વત્તા એક્સમાં વીસ એડ કરીએ એટલે વીસને પાંચ પચીસ વત્તા એક્સ, એની અંદર પંદર એડ કરીએ એટલે પંદરને પચીસ ચાલીસ વત્તા એક્સ, એની અંદર વાય એડ કરીએ એટલે ચાલીસ વત્તા એક્સ વત્તા વાય, એમાં પાંચ એડ કરીએ એટલે ચાલીસને પાંચ પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય. આ આપણી સંચય આવૃત્તિ છે. હવે કુલ અહીંયા આપણને મળે છે, આપણે એક્સ અને વાય અલગ રાખીને ગણતરી કરીએ તો વીસ ને પાંચ પચીસ ને પંદર ચાલીસ ને પાંચ પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર સાઠ. આપણે કુલ છે સાઠ કુલ આપેલા છે, એટલા માટે આના બરાબર આપણે સાઠ લખી દીધા. હવે કુલ અવલોકન એન બરાબર સાઠ છે, માટે એનના છેદમાં બે બરાબર ત્રીસ, કેમ કે સાઠના છેદમાં બે. પછી આપણી પાસે છે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર સાઠ, તો અહીંયા લખીએ પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય બરાબર સાઠ, એક્સ વત્તા વાય અહીંયા જ રહીને પિસ્તાલીસ સાઠની બાજુમાં માઇનસ થઈને જાય એટલે સાઠ ઓછા પિસ્તાલીસ એટલે પંદર.
મધ્યસ્થ આપણને આપી દીધેલો છે અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ, જે રકમ આપેલો છે તે કયા વર્ગમાં આવેલો છે? વીસથી ત્રીસમાં સમાયેલો છે. જો વીસ અને ત્રીસની અંદર અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ આવે, બરાબર ખ્યાલ આવે છે ને? વીસ અને ત્રીસની વચ્ચે આવે અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ. આથી વીસ ત્રીસ એ મધ્યસ્થ વર્ગ છે. હવે વીસ ત્રીસ જો મધ્યસ્થ વર્ગ હોય તો આપણે એના પર આ રીતે એક બોક્સ બનાવી દીધું. હવે મધ્યસ્થ વર્ગની અધસીમા વીસ છે, એને એલ ગણવાનો છે. મધ્યસ્થ વર્ગની આવૃત્તિ જે છે વીસ, એને આપણે એફ ગણવાનો છે. અને મધ્યસ્થ વર્ગ જે છે આ તેની ઉપરની સંચય આવૃત્તિ છે આગળના વર્ગની, તેને આપણે સીએફ ગણવાનું છે. એટલે પચીસ વત્તા એક્સને સીએફ નથી ગણવાનું, મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની જે સંચય આવૃત્તિ પાંચ વત્તા એક્સ એને સીએફ ગણવાનું છે અને મધ્યસ્થ વર્ગની આવૃત્તિ એને આપણે એફ ગણવાનો છે. તો એલ બરાબર વીસ, એફ બરાબર વીસ અને સીએફ બરાબર પાંચ વત્તા એક્સ જે આપણે પાછળ લખેલું છે. જોઈએ, એલ બરાબર મધ્યસ્થ વર્ગની અધસીમા બરાબર વીસ, આ લખવાનું છે આપણે દરેક વસ્તુ. સીએફ બરાબર મધ્યસ્થ વર્ગની આગળના વર્ગની સંચય આવૃત્તિ બરાબર પાંચ વત્તા એક્સ, એફ બરાબર મધ્યસ્થ વર્ગની આવૃત્તિ બરાબર વીસ, એચ બરાબર વર્ગની વર્ગ લંબાઈ બરાબર દસ. સૂત્રમાં કિંમતો મૂકતા આપણે સૂત્ર લખી દઈએ. મધ્યસ્થ એમ બરાબર L plus N upon two minus C F upon F ગુણ્યા એચ. ગોખી કાઢો, બોલો જો મારી સાથે, એમ બરાબર L plus N upon two minus C F upon F ગુણ્યા એચ. મધ્યસ્થ એમ આપણને આપી દીધેલો છે અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ બરાબર એલની કિંમત લખીએ વીસ, જે આપણે આગળ બધી લખી છે એ જ, પ્લસ એનના છેદમાં બે છે ત્રીસ, ઓછા સીએફ છે આપણા પાંચ વત્તા એક્સ, તો કૌંસમાં પાંચ વત્તા એક્સ લખીએ, છેદમાં એફ છે આપણી પાસે વીસ, વીસ લખીએ, ગુણ્યા વર્ગ લંબાઈ છે દસ, તો એચની જગ્યા પર દસ લખીએ. હવે આની ગણતરી મેં અહીંયા કરી છે, જોજો અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ એની બાજુમાં વીસ માઇનસ થઈને આવે એટલે ઓછા વીસ બરાબર ત્રીસ ઓછા પાંચ ઓછા એક્સ થઈ જાય કૌંસ છૂટે, એટલે ત્રીસ ઓછા પાંચ ઓછા એક્સ છેદમાં વીસ છે ગુણ્યા દસ છે તો શૂન્ય શૂન્ય ઉડી જાય. એટલે અહીંયા બાદબાકી છે અઠ્ઠાવીસ પોઈન્ટ પાંચ ઓછા વીસ એટલે આઠ પોઈન્ટ પાંચ બરાબર ત્રીસમાંથી પાંચ જાય તો પચીસ ઓછા એક્સ છેદમાં બે. હવે આ બે ગુણ્યામાં લઈ જાય એટલે આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે બરાબર પચીસ ઓછા એક્સ. આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે એટલે સત્તર, આઠ દુ સોળ ને એક સત્તર બરાબર પચીસ ઓછા એક્સ. આ ઋણ એક્સને આ બાજુ લઈ આવીએ અને સત્તરને આ બાજુ કરીને માઇનસ કરીને લાવીએ એટલે એક્સ બરાબર પચીસ ઓછા સત્તર, માઇનસ એક્સ છે ત્યાં બાજુ તો પ્લસ એક્સ થાય અને સત્તર પ્લસ છે તે માઇનસ થાય. પચીસમાંથી સત્તર જાય તો આઠ, એટલે મળે છે એક્સ બરાબર આઠ. હવે આપણી પાસે એટલે આપણને મળ્યા અહીંયા એક્સ બરાબર આઠ. હવે આપણી પાસે સમીકરણ છે એક એક્સ વત્તા વાય બરાબર પંદર, જે અહીંયા લખ્યું છે એક્સ વત્તા વાય બરાબર પંદર, તેમાં એક્સની કિંમત આપણે આઠ એડ કરી દઈએ એટલે એ આઠ વત્તા વાય બરાબર પંદર, વાય અહીંયા જ રહે અને આઠ પંદરની બાજુમાં માઇનસ થઈને જાય એટલે વાય બરાબર પંદર ઓછા આઠ એટલે વાય બરાબર સાત. આમ એક્સ અને વાયના મૂલ્યો અનુક્રમે આઠ અને સાત છે, જે આપણનો માંગેલો જવાબ છે. તો આ છે આપણા સ્વાધ્યાય તેર પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર એક અને બે. આગળના પ્રશ્નોની ચર્ચા આપણે બીજા વિડીયોઝમાં કરીશું. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો. જય મા સરસ્વતી. Thanks for watching.